નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર એક, જેમાં સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર વિશે વાત કરીશું. હવે ચાર પોઈન્ટ એક શરૂ કરતાં પહેલાં થોડીક આપણે માહિતી લઈ લઈએ કે જેમ કે તમે આઠમા ધોરણમાં ભણેલા કે આપણું પહેલું જ ચેપ્ટર હતું સમય સંખ્યાઓ, અને એમાં તમે શીખેલા કે સંવૃતતાનો ગુણધર્મ, ક્રમનો ગુણધર્મ, જૂથનો ગુણધર્મ, બરાબર? તો આ એ જે તમે ભણેલા એના જ વિશે આપણે અહીંયા ચર્ચા કરવાની છે. જેમ કે અહીંયા મેં લખ્યું છે, થોડાક અમુક તારણો છે જે આપણી ચોપડીમાં આપેલા છે, ત્યાંથી જ લીધા છે, કે જેમ કે શૂન્યેતર સમય સંખ્યાઓનો અસમ્ય સંખ્યા સાથેનો સરવાળો અથવા બાદબાકી અથવા ગુણાકાર હંમેશા શું મળે? અસમ્ય સંખ્યા જ મળે. એટલે કે શૂન્યેતર સમય સંખ્યાનો અસમ્ય સંખ્યા, મતલબ સમય સંખ્યાને અસમ્ય સંખ્યા સાથે સરવાળો, બાદબાકી કે ગુણાકાર કરો તો જવાબ હંમેશા કેવો મળે? અસમ્ય સંખ્યા જ મળે. બીજું છે કે સમય સંખ્યાને અસમ્ય સંખ્યા વડે ભાગતા ભાગફળ હંમેશા કેવું મળે? અસમ્ય જ મળે. ટૂંકમાં સમય સંખ્યાને અસમ્ય સંખ્યા સાથે તમે ગુણાકાર કરો, સરવાળો કરો, બાદબાકી કરો કે ભાગાકાર કરો, હંમેશા એનો જવાબ કેવો મળે? અસમ્ય સંખ્યા જ મળે. બે અસમ્ય સંખ્યાઓનો સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર સમય સંખ્યા પણ થાય અને અસમ્ય સંખ્યા પણ થાય, બરોબર? અહીંયા શું કીધું છે કે બે અસમ્ય સંખ્યા, બે અસમ્ય સંખ્યાનો સરવાળો, ગુણાકાર, ભાગાકાર અને બાદબાકી, આ બધું જ્યારે જ્યારે તમે કરો છો બે અસમ્ય સંખ્યા વચ્ચે, તો જવાબમાં સમય સંખ્યા પણ મળે અથવા અસમ્ય સંખ્યા પણ મળે છે. તો આના આધારે જ આપણે આપણું સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર છે એનો પહેલો દાખલો આપણો જે છે એમાં આપ્યું છે કે આપેલ સંખ્યાઓનું સમય અને અસંખ્યાઓમાં વર્ગીકરણ કરવાનું છે. હવે દેખો, અહીંયા બે કેવી સંખ્યા છે? તો કે બે એ સમય સંખ્યા છે, વર્ગમૂળમાં પાંચ એ કેવી છે? અસમ્ય સંખ્યા છે. હવે આપણે શું કીધેલું કે શૂન્યેતર અસમ્ય સંખ્યામાંથી શૂન્યેતર સમય સંખ્યામાંથી જ્યારે અસમ્ય સંખ્યાની બાદબાકી કરીએ તો હંમેશા જવાબ કેવો મળે? અસમ્ય જ મળે. એટલે કે અહીંયા બે અને માઇનસ બે બે ઓછા વર્ગમૂળમાં પાંચ છે. વર્ગમૂળમાં પાંચ એ કેવી સંખ્યા છે? અસમ્ય સંખ્યા છે. જ્યારે બે એ કેવી છે? સમય સંખ્યા છે. અને સમય સંખ્યામાંથી જ્યારે અસમ્ય સંખ્યા બાદબાકી કરો તમે તો જવાબ હંમેશા કેવો મળે? અસમ્ય જ મળે. સમજ પડી મિત્રો? તો અહીંયા આપણે લખીશું કે બે માઇનસ વર્ગમૂળમાં પાંચ એ અસમ્ય સંખ્યા છે. કેમ અસંમેય છે? તેનું કારણ દર્શાવીએ. કારણ કે કારણ કે બે એ સંમેય સંખ્યા છે, બે એ સંમેય સંખ્યા અને વર્ગમૂળમાં પાંચ એ અસંમેય સંખ્યાનો સંખ્યાનો તફાવત અથવા બાદબાકી છે. સમજ પડી? તફાવત એટલે કે બાદબાકી બંને વચ્ચે છે. ત્યારબાદ હવે આપણને બીજો દાખલો, આ દાખલો પહેલો પૂર્ણ થયો. બીજા દાખલામાં જોઈએ શું છે કે ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ માઇનસ વર્ગમૂળમાં ત્રેવીસ. હવે દેખો, પહેલાં તો કૌંસને દૂર કરી લઈએ આપણે. તો શું થશે? ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ માઇનસ વર્ગમૂળમાં ત્રેવીસ. આપણે છેલ્લે અગત્યનું જે તારણ હતું એ આપણે જોયેલું આગળ કે બે અસંમેય સંખ્યા વચ્ચેનો સરવાળો, ગુણાકાર, ભાગાકાર કે બાદબાકી, જવાબમાં શું મળે? સંમેય પણ મળે અને અસંમેય પણ મળે. હવે દેખો, અહીંયા આપણે આગળ ગણતરી કરીએ કે ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ માઇનસ વર્ગમૂળમાં ત્રેવીસ, વર્ગમૂળ ત્રેવીસમાંથી માઇનસ વર્ગમૂળમાં ત્રેવીસ જાય એટલે કેટલા વધે? જીરો. એટલે આપણો જવાબ કેટલો આવ્યો? ત્રણ. હવે ત્રણ એ કેવી સંખ્યા છે? તો કે ત્રણ એ સંમેય સંખ્યા છે, સંમેય સંખ્યા છે, બરોબર મિત્રો? તો માટે અહીંયા આપણે લખી શકીએ કે ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ માઇનસ વર્ગમૂળમાં ત્રેવીસ એ સંમેય સંખ્યા સંમેય સંખ્યા છે. તો આટલે સુધી ખબર પડી કેમ આવું થયું? તો અહીંયા લખશું આપણે, અહીં અહીં ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ માઇનસ વર્ગમૂળમાં ત્રેવીસ એ બે અસંમેય સંખ્યાઓનો એ બે અસંમેય સંખ્યાઓ ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રેવીસ અને વર્ગમૂળમાં ત્રેવીસનો તફાવત હોવાથી હોવાથી શું મળે છે? સંમેય સંખ્યા મળે મળે છે. સમજ પડી મિત્રો? હવે ત્રીજા નંબરનો દાખલો જોઈએ. અહીંયા શું છે? બે વર્ગમૂળમાં સાત ભાગ્યા સાત વર્ગમૂળમાં સાત. હવે આપણે ભાગાકાર કરીએ ત્યારે આપણને ખબર છે કે ભાઈ સરખું સરખું હોય, વર્ગમૂળમાં સાત વર્ગમૂળમાં સાત જતા રહે, ભાગ છે ભાગાકારમાં છે એટલે ઉડી જશે, એટલે વધ્યા કેટલા? બેના છેદમાં સાત. હવે બેના છેદમાં જે સાત છે એ કેવા સ્વરૂપમાં છે? પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં, એટલે કે સમય સંખ્યા છે, બરોબર? તો અહીંયા લખશું આપણે કે બે વર્ગમૂળમાં સાત ભાગ્યા સાત વર્ગમૂળમાં સાત એ સમય સંખ્યા સમય સંખ્યા છે. કેમ સમય સંખ્યા છે? તો લખશું અહીં બે વર્ગમૂળમાં સાત ભાગ્યા બે સાત વર્ગમૂળમાં સાત એ બે અસમય બે અસમય સંખ્યાઓ બે અસમય સંખ્યાના સંખ્યાઓ ભાગાકાર સ્વરૂપમાં સ્વરૂપમાં હોવાથી સમય સંખ્યા મળે. ક્લિયર મિત્રો? ચલો હવે આપણને શું કીધું છે? ચોથો દાખલો, એકના છેદમાં વર્ગમૂળમાં બે. હવે એકના છેદમાં વર્ગમૂળમાં બે, એક એ કેવી સંખ્યા છે? તો કે એક એ સમય સંખ્યા છે. અહીંયા લખીએ એકના છેદમાં વર્ગમૂળમાં બે. આ કેવી સંખ્યા છે? સમય. અને વર્ગમૂળમાં બે કેવી છે? અસમય. આપણે તારણમાં ઉપર જોયું કે સમય અને અસમય સંખ્યાનો ભાગાકાર હંમેશા જવાબ શું આવે? અસમય જ આવે, બરોબર? તો લખશું આપણે કે બે એકના છેદમાં વર્ગમૂળમાં બે એ અસમય સંખ્યા સંખ્યા છે. કેમ અસમય સંખ્યા છે? તો લખશું કે અહીં એક એ સમય સંખ્યા સમય સંખ્યા તથા વર્ગમૂળમાં બે એ અસમય અસમય સંખ્યા વચ્ચે ભાગાકાર હોવાથી ભાગાકાર હોવાથી અસમય ભાગાકાર હોવાથી અસમય સંખ્યા મળે. તો આટલે સુધી ક્લિયર મિત્રો? હવે ત્રીજો એક દાખલો છે આપણી જોડે કે ભાઈ અહીંયા પૂછ્યું છે કે ટુ પાઈ એ કેવી સંખ્યા છે? તો હવે ધ્યાન આપો, બે કેવી છે? સંમેય. અને પાઈ એ કેવી સંખ્યા છે? અસંમેય. કેમ? કે પાઈની કિંમત કેટલી છે? ત્રણ પોઈન્ટ ચૌદ પંદર આમ અનંત સુધી મળતી રહે છે. એટલે આ કિંમત કેવી છે? સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા, આ બે વચ્ચેનો ગુણાકાર હંમેશા જવાબ કેવો આવે? અસંમેય જ મળે. માટે આપેલી સંખ્યા ટુ પાઈ એ કેવી સંખ્યા છે? એ અસંમેય સંખ્યા છે. તો સમજ પડી મિત્રો અહીંયા? તો લખશું ટુ પાઈ એ અસંમેય સંખ્યા અસંમેય સંખ્યા છે. કેમ અસંમેય સંખ્યા? કારણ કે બે ગુણ્યા પાઈ બરાબર કેટલા થાય? બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ પંદર, આ રીતે અનંત. ગુણાકાર કરશું એટલે કેટલો આવશે? છ પોઈન્ટ અઠ્યાવીસ ત્રીસ જવાબ આવશે અનંત સુધી. અને આ સંખ્યા શું છે? અનંત અનાવૃત સંખ્યા છે, બરોબર? અનંત અનાવૃત દશાંશ સંખ્યા છે. માટે આ સંખ્યા કેવી થાય? અસંમેય સંખ્યા કહેવાય મિત્રો. હવે તો આપણો આ પ્રશ્ન એક અહીંયા મિત્રો પૂર્ણ થાય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ, સાદું રૂપ આપો, જે આપણને આગલા ધોરણોમાં શીખી ગયા છે. ચલો, અહીંયા બે કૌંસ આપેલા છે, બરોબર? આને આપણે એ પ્લસ બી અને કહીશું એ સોરી આને આપણે એ રીતે કહીએ કે અહીં અહીં એ પ્લસ બી અને સી પ્લસ ડી. ચલો, આ બે કૌંસ આપણને આપ્યું તો આનું નિત્યસમ કેવું થાય? તો કે પહેલા કૌંસનો પહેલા સભ્યને બીજા કૌંસ સાથે જ ગુણવાનું, એટલે A plus C plus D, વચ્ચે વત્તાની નિશાની, ફરીથી પહેલા કૌંસના બીજા સભ્યને બીજા કૌંસ સાથે ગુણીએ, એટલે આ રીતે થશે એ કૌંસમાં આયો કૌંસ અને બી વત્તા બી કૌંસમાં આ કૌંસનો ગુણાકાર થશે. તો અહીંયા આપણે ગણતરી કરીએ તો લખશું અહીંયા, ધ્યાનથી જોજો મિત્રો, દાખલો ગણશું એમ વધારે સમજ પડશે. તો આપણે ડાયરેક્ટ દાખલામાં જ જોઈએ કે આપણને શું આપ્યું છે કે ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ પહેલો કૌંસ અને બીજા કૌંસમાં બે વત્તા વર્ગમૂળમાં બે, આનું સાદું રૂપ આપવાનું છે. તો આપણે શું કરશું? પહેલાં પહેલા કૌંસનો પહેલા સભ્ય એટલે કે ત્રણ, એને બીજા કૌંસ સાથે ગુણી લઈએ, એટલે કે બે વત્તા વર્ગમૂળમાં બે, એને કૌંસની બહાર ત્રણ. હવે શું છે? પ્લસની નિશાની છે ને વર્ગમૂળમાં ત્રણ, એને પણ બીજા કૌંસ સાથે ગુણી લઈએ એટલે બે વત્તા વર્ગમૂળમાં બે. હવે શું કરશું? કૌંસના દરેક સભ્ય સાથે ગુણી લઈએ તો ત્રણ દુ કેટલા થાય? છ. તો લખીએ છ વત્તા ત્રણ, છ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે એટલે કેટલા થશે? ત્રણ વર્ગમૂળમાં બે એટલે ત્રણ વર્ગમૂળમાં બે થાય ગુણાકાર, વત્તા વત્તાની ચિહ્નની નિશાની વત્તા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બે એટલે કે બે વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં બે એટલે કેટલા થાય? વર્ગમૂળમાં છ. ક્લિયર? તો આ આપણું અહીંયા સાદુરૂપ થયું છે મિત્રો. આગળ જોઈએ હવે બીજો દાખલો કે ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ, ત્રણ ઓછા વર્ગમૂળમાં ત્રણ. સમજ પડી? એટલે કે એ વત્તા બી, એ ઓછા બી, એટલે શું થાય છે? A square minus B square થાય મિત્રો આટલું. એટલે અહીંયા કેવું આવશે કે ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ, ત્રણ ઓછા વર્ગમૂળમાં ત્રણ, એટલે કે ત્રણનો વર્ગ ઓછા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ, આવી રીતે થશે. આ નિત્યસમ છે આપણું. ચલો ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. વર્ગમૂળમાં ત્રણનો વર્ગ કેટલો થાય? ત્રણ. નવમાંથી ત્રણ જાય એટલે કેટલા મળે? છ મળે. તો આપણો આ સાદુરૂપ થયું. ત્યારબાદ પાંચમો દાખલો જોઈએ. વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં બેનો વર્ગ, બરોબર? એટલે આપણી શું સૂત્ર શું છે કે એ વત્તા બીનો સ્ક્વેર બરાબર એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર, જ્યાં એ એટલે વર્ગમૂળમાં પાંચ, બી એટલે વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં બે એનો વર્ગ. એટલે શું થશે કે વર્ગમૂળમાં પાંચનો વર્ગ વત્તા ટુ કૌંસમાં વર્ગમૂળમાં પાંચ, બી એટલે કે વર્ગમૂળમાં બે અને બી સ્ક્વેર એટલે કે વર્ગમૂળમાં બેનો વર્ગ. સમજ પડી મિત્રો? ચલો પાંચનો વર્ગ, વર્ગમૂળમાં પાંચનો વર્ગ એટલે કેટલા થાય? પાંચ રે, વત્તા બે ગુણ્યા કેટલા થશે? પાંચ દુ દસ, વર્ગમૂળમાં દસ વત્તા વર્ગમૂળમાં બેનો વર્ગ કેટલો થાય? બે. ચલો પાંચ વત્તા બે એટલે કેટલા થાય? સાત વત્તા બે વર્ગમૂળમાં દસ જવાબ થાય. તો આપણો ત્રીજો દાખલો થયો. ચોથો દાખલો જોઈએ. અહીંયા સૂત્ર શું છે કે A minus B A plus B, તો એનું નિત્યસમ શું છે? A square minus B square આપણું નિત્યસમ છે. ચલો એ એટલે શું છે? વર્ગમૂળમાં પાંચ. બી એટલે શું છે? વર્ગમૂળમાં બે. એ એટલે વર્ગમૂળમાં પાંચ વત્તા બી એટલે વર્ગમૂળમાં બે. એટલે એ એટલે શું હતું? વર્ગમૂળમાં પાંચનો વર્ગ ઓછા વર્ગમૂળમાં બેનો વર્ગ. ચલો વર્ગમૂળમાં પાંચનો વર્ગ એટલે પાંચ, વર્ગમૂળમાં બેનો વર્ગ એટલે બે. પાંચમાંથી બે જાય તો કેટલા રહે મિત્રો? ત્રણ રહે. તો આપણો આ પ્રશ્ન નંબર બે પૂર્ણ થાય છે મિત્રો. અહીંયા જો અહીંયા હજુ પણ સમજ ના પડે તો શું છે, પહેલી સંખ્યાને આની જોડે ગુણો, ત્યારબાદ આની જોડે ગુણો, પછી પ્લસની નિશાની મૂકો, ત્યારબાદ પહેલા કૌંસના પહેલા સભ્યને બીજા કૌંસના બંને સભ્યો સાથે ગુણો, આ રીતે. સમજ પડી મિત્રો? અને બાકીના બધા આપણા આ નિત્યસમ છે, A plus B A minus B બરાબર A square minus B square. બીજું છે એ પ્લસ બી આખા કૌંસનો વર્ગ એટલે કે એ સ્ક્વેર વત્તા two A B plus B square. આ આપણે ધોરણ આઠમાં ધોરણ સાતમાં શીખી ગયા છે મિત્રો. ચલો, તો આપણો આ બીજો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ. ત્રીજા દાખલામાં શું કહે છે આપણને કે યાદ કરો કે પાઈને એક વર્તુળના પરિઘ સી અને તેનો વ્યાસ ડીના ગુણોત્તર તરીકે દર્શાવવામાં આવે છે. એટલે કે પાઈ બરાબર સીના છેદમાં ડી તે વિરોધાભાસી છે, કારણ કે પાઈ એ અસમ્ય સંખ્યા છે. તો આ વિરોધાભાસનો ઉકેલ કેવી રીતે લાવશો? અહીંયા આપણને પહેલું શું કીધું છે કે પાઈ એ વર્તુળનો પરિઘ, બરોબર? શું કીધું છે? પાઈ એ વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ અને વર્તુળના વ્યાસનો શું છે? વ્યાસનો ગુણોત્તર છે, બરોબર? એટલે કે સી છેદમાં ડી આપેલું છે. સમજ પડી આટલું? પરંતુ વર્તુળનો પરિઘ કેટલો છે? ટુ પાઈ આર છે. જ્યારે વર્તુળનો વ્યાસ કેટલો છે? ટુ પાઈ, બરોબર, સોરી ટુ આર છે. શું છે? Two R. સમજ પડી મિત્રો આટલી? વર્તુળનો પરિઘ શું થાય? Two pi R. જ્યારે વર્તુળનો વ્યાસ ડી, વ્યાસ એટલે ડી, એ ડી શું થાય? બે ગુણ્યા ત્રિજ્યા, એટલે કે ટુ આર થાય, બરોબર? Two R. એટલે આપણે અહીંયા કેટલા લખ્યા? Two R. હવે આ બે બે ગયા, આર આર ગયા, એટલે મળ્યું શું કે વર્તુળનો પરિઘ સી અને વર્તુળનો વર્તુળનો વ્યાસ ડી બરાબર શું મળ્યું? પાઈ મળ્યું આપણે, બરોબર? તો આ શું છે કે પરિઘ અને વ્યાસનો ગુણોત્તર શું છે? અસમ્ય છે. તો લખશું અહીંયા પરિઘ અને વ્યાસનો ગુણોત્તર અસમ્ય છે. કેમ અસમ્ય છે? કારણ કે પાઈ એ કેવી કિંમત છે? અસમ્ય સંખ્યા છે. માટે સીના છેદમાં ડી એ શું થાય? અસમ્ય સંખ્યા છે, અસમ્ય કહેવાય. સીના છેદમાં ડી, સી એટલે શું? વર્તુળનો પરિઘ ને ડી એટલે વર્તુળનો વ્યાસ, એટલે સીના છેદમાં ડી એ પણ શું થાય? અસમ્ય છે. તેથી પાઈ પણ શું છે? તેથી પાઈ પણ અસંમેય છે. પાઈ પણ શું છે? અસંમેય છે. સમજ પડી મિત્રો? શું કીધું મેં? જો પહેલાં આપણને કીધું યાદ કરો કે પાઈ એક વર્તુળના પરિઘ અને તેના વ્યાસના ગુણોત્તર તરીકે દર્શાવવામાં આવે છે. તો અહીંયા આપણે પાઈ વર્તુળનો પરિઘ અને વર્તુળનો વ્યાસ ગુણોત્તર એટલે કે ભાગાકારના સ્વરૂપમાં દર્શાવ્યું, એટલે કે સીના છેદમાં ડી થયું. ચલો, વર્તુળનો પરિઘનું સૂત્ર શું? Two pi R. Clear? ત્યારે વર્તુળના વ્યાસનું સૂત્ર શું છે? ટુ આર, એટલે કે બે ગુણ્યા ત્રિજ્યા. ચલો, બે બે ગયા, આર આર ગયા, એટલે વધ્યું શું? વર્તુળનો પરિઘ સી અને વર્તુળનો વ્યાસ ડી બરાબર શું મળ્યું? પાઈ મળ્યું. હવે આપણને શું કીધું છે કે અહીંયા વર્તુળનો પરિઘ અને વર્તુળનો વ્યાસ, પરિઘ અને વ્યાસનો ગુણોત્તર કેવો છે? અસંમેય સંખ્યા છે. માટે સીના છેદમાં ડી એટલે કે વર્તુળનો પરિઘ અને વર્તુળનો વ્યાસ એ કેવી સંખ્યા છે? અસંમેય છે. તેથી પાઈ પણ અને પાઈ બી શું છે? અસંમેય છે. એટલે અહીંયા કોઈ વિરોધાભાસ થતો નથી. બરોબર મિત્રો? એટલે અહીંયા લખશું આપણે આગળ કે પાઈ એ અસંમેય સંખ્યા અસંમેય સંખ્યા છે, એમાં કોઈ શંકા નથી, સંખ્યા છે, માટે વિરોધાભાસ નથી. સમજ પડી મિત્રો? વિરોધાભાસ નથી આપણને અહીંયા કોઈ પણ જાતનો. તો આ રીતે આપણે આ દાખલો દર્શાવી શકીએ છીએ. આવી રીતના દાખલા ભાગ્યે જ પરીક્ષામાં પૂછાતા હોય છે. બરોબર મિત્રો? અને આ દાખલામાં કંઈ ખાસ છે નહીં, આપણને ખાલી તમે વિરોધાભાસનો ઉકેલ કેવી રીતે લાવશો. અહીંયા સીના છેદમાં ડી પાય છે અને પાય એ અસંમેય સંખ્યા છે, તો આનો વિરોધાભાસનો ઉકેલ કેવી રીતે લાવે? તો આપણે આજે ગણતરી કરી એ પ્રમાણે એનો તમે ઉકેલ લાવી શકીએ છીએ. કારણ કે કોઈપણ બે વાસ્તવિક સંખ્યાઓ વચ્ચેનું અનંત વાસ્તવિક સંખ્યાઓ રહેલ હોવાથી પરિઘ સી અને વ્યાસ ડીનું ચોક્કસ માપ જાણવું શું છે? અશક્ય છે. સમજ પડી મિત્રો? નાના અમુક ચોક્કસ માપ હોય એમાં જ તમે એને જણાવી શકો છો. તો મિત્રો અહીંયા આપણો દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.